હુકમનું કીધું એને.
ના ના, કઈ ગયા ભાઈ.
હા પાડી. વલ્લભ દાદાને નથી હુકમ આવ્યો, ના પાડી.
બધા અંદર બી આવો, આવી જાઓ, બધા અંદર આવી જાઓ. ઘડીક મોટરની એસી બંધ કરજો.
માતાજી આવી.
આ બાજુ આગળ આવી જાઓ. બાપુની, દ્વારકાધીશની, રામ બાપુની. આજે આમ તો રામ બાપુને આપણે પહેલેથી કીધેલું હતું, પણ રામ બાપુ એવું, હલો, રામ બાપુ અત્યારે દૂર છે, કલાક પછી આવશે, તો કલાક પ્રોગ્રામ ઊભો તો જે હાજર અહીંયા આપણી સમક્ષ માઇક હરખો દે ને ભાઈ. ના રહો બાપા, એ કે માઇક માથે નહીં આવો.
રામબાપુ આજે હજી પહોંચી શકે એમ નથી અને એનો સંદેશો પણ આપણે આશીર્વચનનો આવી ગયો છે. કાંઈ વાંધો નહીં, હજી આપણે કાલે રામબાપુ પાસે આ ભૂમિનું ખાતમુહૂર્ત કરાવવાનું છે, એટલે કાલનો પ્રોગ્રામ અમે એ લેશું સમસ્ત પરિવાર સહિત. એટલે જે અહીંયા નગાલાખા ઠાકરના પરિવારના જે મહંતો હાજર છે એ મહંતોનું અમે બાવળિયા પરિવાર, મેપા દાદાના બાવળિયા પરિવાર સહિત અત્રે ઉપસ્થિત દરેક ભાઈઓ અને બહેનો વતી હું એમનું સ્વાગત કરું છું અને સન્માનિત વિધિ આગળ. ત્યારબાદ જોધા બાપુનું સન્માન કરશે ધીરુભાઈ. ભલે હું નામ વહેલું બોલું છું પણ પછી આ ક્રમ બાય ક્રમ. ભાઈ કોઈક વિડીયો ઉતારજો, આપણે હાવ કેમેરા ખોટી જાય, લેન્સ ફૂટી જાય. વાપરો વાપરો. બોલો નગાલાખા ઠાકરની, રામ બાપુની, આપા ગીગાની, મેપા દાદાની. સરસ, ધન્યવાદ. ત્યારબાદ ધીરુભાઈ, ત્યારબાદ દેહુર બાપુનું સન્માન કરશે અરવિંદભાઈ રાજુલા. ત્યારબાદ કાશીરામ બાપુનું સન્માન કરશે રોજીભાઈ રાજુલા. બોલો શ્યામજી બાપુની, ઠાકર દાદાની. અરવિંદભાઈ હવે, અરવિંદભાઈ હલો. દેવુર બાપુનું સન્માન, જલારામ બાપુનું સન્માન કરશે મયંકભાઈ મુંબઈ. ત્યારબાદ વજુ બાપુનું સન્માન કરશે મયુરભાઈ રાજુલા. કાશીરામ બાપુ બાકી છે ને? તો કોણ બાકી રહ્યું? ત્યારબાદ ધના ભગતનું સન્માન કરશે દામજીભાઈ કોંજળીવાળા. ત્યારબાદ ગગુ બાપુનું સન્માન કરશે કાળુભાઈ ઘાણાવાળા. ત્યારબાદ કમાભાઈ ભુવાનું સન્માન કરશે હિંમતભાઈ. હિંમતભાઈ બોરલા.
બાકી કોણ છે? વૈયા ગયા છે ને? અહીંયા અમારા આપો. હવે કહી દઉં, બોલો નગાલા ઠાકરની. હવે આજે એક નવો પ્રસ્તાવ આવ્યો છે. આ આખી રાત અમારી હારે રહી અને સારું સારું દૂધ તારવી અને અમને છાશ બનાવીને આપી છે. હવે એ એમ કહે છે કે આજની છાશ બધી મારા તરફથી. હવે આપણે સ્વીકારાય કયો? એ છાશના દાદા અત્યારે બને છે, આપણે સ્વીકારાય? ના પડે છે, ન હાલે. એટલે ભાઈ એ તો હરિયાણા જાય છે. બોલો દ્વારકાધીશની જય. હવે રામબાપુ પોતે હાજર નથી, તો એની ઉપસ્થિતિમાં હું માઇક આપું છું. અમારા પરિવારને થોડુંક થોડુંક જે કહેવાનું થતું હોય આશીર્વચન આપો. રામબાપુની ઉપસ્થિત નથી, એની બદલીમાં
વિદ્યા લક્ષ્મી રૂપણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. મારી રીતિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશમય ઉદી દે, બાગબાની હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે, શંભુરાની દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આજ સંપૂર્ણ કર દાસ જાણી, કુટુંબ સે પ્રીત દે, સજન સે હિત દે, જન્મ જીત દે મહાભવાની. નગાલાખા બાપા નરભલા, પશ્ચિમ ધરાના પીર, ખારા પાણી મીઠા કીધા, સુખી નિધિએ ચલાયા નીર. નગાલાખાનું નામ લઈ કાર્ય કરે કોઈ, વેરી વંશતાની વિઘન નડે નહીં કોઈ. આ પુનાય તો ભગત પુના તણી, સાહેબ રાખો શરમ, માયા તો જેને લખી મળે જેવા જેના કરમ. કુળની બાંધે કંઠિયું, લોભે ખાવે લાંચ, એવી અબજસ આંચ, તમારા પાટનો ભગત પુનવા, શક્તિ ઊભી છે સાહેબી, ઊભી છે આગેવાન, ભગત પુનો કહે કર જોડી તમે ભેરે રહેજો ભગવાન. જનની જનતો ભગત જણ, કા દાતા કા સુર, નહીતર રહેજે વાંધણી, તારું મત ગુમાવીશ નૂર. એવા આ સુરાપુરા મેપા બાપાના સાનિધ્યમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ ત્યારે આજે અમાસના દિવસે મેપા દાદાના, કારણ કે સુરાપુરાને પાઘડી વાલી હોય, પાઘડી સહી શાન છે, એટલે એમને આજે આ તિથિ નિમિત્તે બાવળિયા પરિવારે એમને પાઘડી પહેરાવી અને બાપાની આગતા સ્વાગતા કરી છે. સાથે નગાલાખા બાપા પરિવારને પણ ધામધૂમથી જૂના મંદિરેથી વાતે ગાતે અહીંયા સામયા કર્યા એ બદલ ગર્વની લાગણી અનુભવું છું. આ દાદા ને તો ઘણા વરા થઈ ગયા છે. અમારા વડીલો પાસેથી એવું સાંભળ્યું છે કે ઘણા સમયથી ઘણા વર્ષો વીતી ગયા, બાવળિયા સાતના પ્રજાપતિ દાદા હતા અને દાદા જાગૃત છે. ઘણી વખત સફેદ કપડામાં દર્શન દેતા હોય છે એવું વડીલો પાસે સાંભળ્યું છે. એટલે વડીલો પૂર્વજો આપણને આશીર્વાદ આપતા હોય અને અમુક સમય એવો આવતો હોય ત્યારે એ સ્વર્ગમાં રહ્યા રહ્યા વડીલો આપણી પાસે અપેક્ષા પણ કાંઈક રાખતા હોય છે કે આ મારા જે વાડી છે એમની પાસે કાંઈક ના કાંઈક અપેક્ષા રાખતા હોય ને એની યાદગીરી રૂપે આપણે હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણે સૌ જે યથાશક્તિ જે થતું હોય એ કરતા હોય છે અને વડીલોના આશીર્વાદથી જ આ
તું બેટા અહીં બસ. ત્યારબાદ મયુરભાઈને પણ ઈચ્છા છે, બાપુ ઘડીક ઉભા રહી ગયા, તમે થાકી તો ગયા છે. હલો. ત્યારબાદ બાપુનો ખાસ શિષ્ય, આવો આવી જાઓ સુનિલભાઈ, આવી જાઓ. બાપુને હાર પહેરાવી સન્માન કરો. ત્યારબાદ સુનિલભાઈ બાપુને હાર પહેરાવી સન્માન કરશે. ત્યારબાદ બાપુની સાથે પધારેલા આપણા માનનીય મહેમાન શ્રી ટપુ બાપુનું સન્માન કરશે.
Hello hello.